ગીર સોમનાથ રાજ્યભરમાં આજથી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો શુભારંભ થયો છે. તેની સાથે ગીર સોમનાથ જિલ્લામાં પણ ધોરણ એકમાં પ્રવેશપાત્ર તેમજ આંગણવાડી, બાલવાટિકામાં પ્રવેશપાત્ર બાળકોનું કુમકુમ તિલક અને અક્ષત દ્વારા ઉષ્માભર્યા માહોલમાં શાળામાં પ્રવેશ કરવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજાએ આજે સવારે કોડીનારની વિરાટનગર પ્રાથમિક શાળામાં ભૂલકાઓને શૈક્ષણિક કીટ આપીને ધોરણ એકમાં પ્રવેશ કરાવ્યો હતો. વિરાટનગરની શાળામાં કુલ એંસી બાળકોનો પ્રવેશ આપવામાં આવ્યો હતો, જે પૈકી સોળ બાળકો એવા હતા કે જે રોડ પર ભિક્ષા માંગતા હતા. ત્યારે કોડીનાર પોલીસે સામાન્ય રીતે પોલીસની કડક છાપને બદલે સુકોમળ હૃદયતાનો પરિચય આપીને રોડ રસ્તા કે જંકશન પર ભિક્ષાવૃત્તિ કરવાનું કાર્ય કરતા બાળકોને ઓળખીને આવા બાળકોના માતા પિતા વાલીઓને સમજણ આપીને બાળકો શાળામાં પ્રવેશ મેળવે તે માટે સમજાવ્યા હતા. આ સમજણને કારણે આજે સોળ જેટલા બાળકોએ ધોરણ એકમાં પ્રવેશ મેળવી શિક્ષણની કેડી પર પગ માંડ્યો હતો.